નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
દેવોની ભૂમિ ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે અડત્રીસમી રાષ્ટ્રીય રમતોનો પ્રારંભ થયો. અડત્રીસમી રાષ્ટ્રીય રમતોની થીમ ગ્રીન ગેમ્સના આ ભવ્ય સમારોહમાં પ્રધાનમંત્રી narendra modi ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય રમતોનું આયોજન અઠ્યાવીસ જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવશે. યોગ અને મલ્લખંભનો પ્રથમ વખત રાષ્ટ્રીય રમતોમાં સમાવેશ. નેશનલ ગેમ્સમાં પાંત્રીસ ઇવેન્ટમાં સ્પર્ધાઓ યોજાશે. ahmdabad ખ્યાતિ હોસ્પિટલ કાંડ કેસમાં આરોપી કાર્તિક પટેલના રિમાન્ડ પૂરા થતાં તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો. હવેથી પચાસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. સાથે સાથ વધારો થયેલ આ મોંઘવારી ભથ્થાનું એરિયર્સ પણ ચૂકવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ dropadi murmu એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સંસદના બંને ગૃહોને સંબોધિત કરશે. સંસદના બજેટ સત્ર પહેલો ભાગ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થશે અને તેર ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે રામ ભક્તોને અપીલ કરતા કહ્યું કે મૌની અમાવસ્યા પર દસ કરોડ લોકો પ્રયાગરાજ આવશે. છેલ્લા ત્રણ દિવસમાં ayodhya આવતા ભક્તોની સંખ્યામાં પણ વધારો થયો છે. સુવિધામાં મુશ્કેલી પડી રહી છે. આસપાસના વિસ્તારોમાં શ્રદ્ધાળુઓને અપીલ કરવામાં આવી છે કે તમે ayodhya આવવા માટે દસથી પંદર દિવસ બાદની યોજના બનાવો, જેથી ખૂબ જ દૂરથી આવતા શ્રદ્ધાળુઓને દર્શન કરવામાં સરળતા રહે. આવતીકાલે અમાસના દિવસે કુંભમાં લાખો ભક્તો લગાવશે ડૂબકી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ભારે ભીડ જોવા મળી. આવતીકાલે અમાસ નિમિત્તે ત્રીજું શાહી સ્નાન યોજાશે, જેમાં ભાગ લેવા લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. સંગમથી વીસ કિલોમીટર દૂર ચક્કાજામ સર્જાયો છે. રસ્તાઓ, ગલીઓ માનવ મહેરામણથી ઉભરાઈ ચૂકી છે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આજે તેર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે gandhinagar રાજ્યનું ઠંડુ શહેર બન્યું. રાષ્ટ્રપતિ dropadi murmu રાષ્ટ્રપતિ ભવનમાં આદિવાસી મહેમાનો, ટેબ્લો કલાકારો, ટ્રેક્ટર ડ્રાઈવરો, એનએસએસ સ્વયંસેવકો, એનસીસી કેડેટ્સ, અધિકારીઓ અને પ્રજાસત્તાક દિવસ પરેડ બે હજાર પચીસના અન્ય સહભાગીઓને મળ્યા. ઉત્તર પ્રદેશ બાગપતના બડૌતમાં જૈન નિર્વાણ મહાઉત્સવમાં મોટી દુર્ઘટના ઘટી. પાસઠ ફૂટ ઊંચા સ્ટેજની સીડીઓ સહિત સ્ટ્રક્ચર તૂટી પડતા બે મહિલા સહિત પાંચ લોકોના મૃત્યુના સમાચાર મળી રહ્યા છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.